Ahmedabad માં પાંચ હજાર આઠસોથી વધુ શાળાઓને FRCએ આપી ફી મંજૂરી. વાલીઓ ઓનલાઈન અને ડેસ્કબોર્ડ પરથી જાણી શકશે ફી. ફી ઘટાડાને લઈને શાળાઓએ ફી પરત કે એડજસ્ટ કરવી પડશે. એફઆરસી દ્વારા જાહેર થયેલા ઓર્ડરનું શાળાઓએ પાલન કરવું પડશે. ઉલ્લેખનીય બાબત એ છે કે ઘણી બધી જે શાળાઓ છે તે એફઆરસીનું માનતી નથી, પોતાની મનમરજીથી શાળાની ફીમાં વધારો કરતી હોય છે.
એફઆરસી ઝોન Ahmedabad દ્વારા જે રીતે પોર્ટલ પર, ડેશબોર્ડ પર તમામ શાળાઓની નક્કી થયેલી ફીસ જે છે એના ઓર્ડર એ ખાસ કરીને પબ્લિક માટે તેઓ જાણી શકે, જોઈ શકે તે માટે મૂકવામાં આવ્યા છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલી આ સૂચનાથી વાલીઓમાં ખાસ કરીને એક અવેરનેસ આવે, જાણકારી આવે અને કઈ શાળાની કેટલી ફીસ છે ઘરે બેઠા પણ એ જોઈ શકે તેવા શુભ આશયથી પારદર્શિતા જે સરકારની જે ખાસ નીતિ છે એના દ્વારા તમામ વાલીઓને અવગત કરવા માટે ડેશબોર્ડ ઉપર આ તમામ ફીસના ઓર્ડર મૂકવામાં આવેલા છે. શાળાના નામનું તમે સર્ચ કરો એટલે તમે જે વર્ષનો ઓર્ડર તમારે જોઈતો હોય તે તમે મેળવી શકો છો. તે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી છે.